નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે Gita Updesh, જીવનને દિશા આપતા શ્રી કૃષ્ણના અમૂલ્ય વિચારો. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી કે વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ ખાસ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. Gita Updesh. શ્રીમદ ભગવદ્ ગીતા એ ભગવાન કૃષ્ણ દ્વારા અર્જુનને આપવામાં આવેલ એક દૈવી ઉપદેશ છે, જે ફક્ત યુદ્ધભૂમિની જટિલ પરિસ્થિતિને જ સમજાવતું નથી, પરંતુ જીવનમાં દરેક વ્યક્તિ દ્વારા સામનો કરવામાં આવતા સંઘર્ષો અને સુવિધાઓનું સમાધાન પણ આપે છે. આ પુસ્તક કર્મ, ધર્મ, ભક્તિ અને જ્ઞાનનો અમૂલ્ય સંગમ છે. ચાલો ગીતાના કેટલાક પ્રેરણાદાયી ઉપદેશો જાણીએ. એક, વ્યક્તિનો કાર્યો પર અધિકાર હોય છે, પરિણામો પર નહીં. તમારું કામ કરતા રહો, પણ પરિણામોની ચિંતા ના કરો. તે આપણને નિસ્વાર્થ કાર્યોનો પાઠ શીખવે છે. સ્વાર્થ વિના કાર્ય કરવું એ જ સાચો ધર્મ છે. બે, જે થયું તે સારું થયું, જે થઈ રહ્યું છે તે સારું થઈ રહ્યું છે. જીવનમાં જે પણ ઘટનાઓ બને છે તે કોઈને કોઈ હેતુ માટે બને છે. શ્રદ્ધા રાખો, બધું જ ભગવાનની યોજનાનો ભાગ છે. ત્રણ, વિશ્વાસ પર નિર્ભર છે. જીવન માણસ તેની માન્યતાઓથી બને છે. તે જેવું વિચારે છે તેવું જ તે બને છે. મહાન કાર્યો ફક્ત સકારાત્મક વિચારસરણી અને આત્મવિશ્વાસથી જ શક્ય છે. ચાર, ક્રોધ વિનાશ તરફ દોરી જાય છે. ક્રોધ મૂંઝવણ તરફ દોરી જાય છે. મૂંઝવણ બુદ્ધિને ભ્રષ્ટ કરે છે અને જો બુદ્ધિનો નાશ થાય છે તો વ્યક્તિ પતન પામે છે. માત્ર શાંતિ અને ધૈર્ય જ જીવનમાં સ્થિરતા લાવે છે. પાંચ, સાચો યોગી એ છે જે ઈચ્છાઓનો ત્યાગ કરે છે. જ્યારે કોઈ વ્યક્તિ પોતાની અંદર સંતુષ્ટ થાય છે અને ભગવાનમાં લીન થઈ જાય છે, ત્યારે જ તેને સાચો યોગી કહેવામાં આવે છે. છ. શાંતિ એ છે જ્યાં મન શાંત હોય છે. જ્યારે આપણી ઈચ્છાઓ શાંત થાય છે અને આત્મા ભગવાનમાં લીન થઈ જાય છે, ત્યારે જ આપણને સાચી શાંતિ મળે છે. સાત. સુખ અને દુઃખમાં સમાન રહેવું એ શ્રેષ્ઠતાની નિશાની છે. જે વ્યક્તિ દરેક પરિસ્થિતિમાં સંતુલન જાળવી રાખે છે, તે જીવનમાં સ્થિરતા અને સફળતા પ્રાપ્ત કરે છે. આઠ. ઇન્દ્રિયો પર નિયંત્રણ એ સાચું જ્ઞાન છે. જે વ્યક્તિ પોતાની ઇન્દ્રિયોને કાબૂમાં રાખી શકે છે તેને ખરેખર જ્ઞાની કહેવાય છે. નવ. ભવિષ્યની ચિંતા ન કરો, વર્તમાન પર ધ્યાન કેન્દ્રિત કરો. વર્તમાન સમયમાં આપણું કામ કરવું એ આપણો ધર્મ છે. ચિંતા ના કરો, અજમાવી જુઓ. જો મિત્રો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. ધન્યવાદ, આભાર.